ભારત રત્ન વિશે. ભારત રત્ન દેશનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ છે, જે કલા, વિજ્ઞાન, સાહિત્ય, સમાજસેવાના ક્ષેત્રમાં આપવામાં આવે છે. આ પુરસ્કારની શરૂઆત 1956થી થઈ હતી. તે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા 26મી જાન્યુઆરીના દિવસે આપવામાં આવે છે. વિજેતાને પીપળના પાંદડા આકારનો કાંસાનો ચંદ્રક આપવામાં આવે છે, જેની ઉપર સૂર્યનું ચિત્ર અંકિત કરેલું હોય છે તથા ભારત રત્ન લખેલું હોય છે. 1954માં સૌપ્રથમ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન તથા રાજગોપાલાચારી, ડૉક્ટર ચંદ્રશેખર વેંકટરામનને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. 1977માં જનતા પાર્ટી સરકાર દ્વારા આ પુરસ્કાર બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ 1980માં કોંગ્રેસ સરકારે પુનઃ ચાલુ કર્યો હતો. પુનઃ ચાલુ કર્યા બાદ 1980માં મધર ટેરેસાને ભારત રત્ન એનાયત કરાયો હતો. મરણોપરાંત ભારત રત્ન સર્વપ્રથમ લાલ બહાદુર શાસ્ત્રીને 1966માં એનાયત કરાયો હતો. તો આ હતી ભારત રત્ન વિશે માહિતી. જો તમને